પણ આ ગામની અંદર આવો ને ગીર સોમનાથ જિલ્લામાં આવો એટલે તમારે એક વસ્તુ તો બોલવી પડે હું ખબર આ સોલંકી બેન જ્યોતિ એ અને સોરી સોલંકી જ્યોતિ સોલંકી જ્યોતિ સોલંકી આ મારું સ્કેચ બનાવ્યું છે રિયલ હીરો ખજુરભાઈ થેન્ક યુ બેન થેન્ક યુ ખુબ ખુબ આભાર શું બનાવો છો ડ્રોઈંગ કરો છો ડ્રોઈંગ ના કરતી સ્કૂલે જાઉં વાહ ભાઈ વાહ ભાઈ જો આપણા ગુજરાતમાં આવા ઓનહાર વિદ્યાર્થીઓ છે એટલે આગળ વધો મોજ કરો લાય ચા કોને આપવાનું છે ભાઈ તમે ગીર સોમનાથ જિલ્લામાં આવો ને એટલે પહેલા તમને ચા મળ્યો બીજું કઈ ન મળે એટલે આ પ્રેમ છે ગીર સોમનાથ જિલ્લા જય માતા શાંતિ શાંતિ ભાઈઓ જય માતા જય માતા શાંતિ કાલે રાત્રે કામની જેસીબી નું કામ લેટ નાઇટ સુધી ચાલુ અને સવારે આ કામ શરૂઆત થઈ ગઈ છે આ ઘર છે તમને થોડુંક બેકગ્રાઉન્ડ માં બતાવ ક્યાં સુધી કામ કરવાના છે આ પેલા આ જે ઘર છે આ જગ્યા પર હતું પણ અમે તોડાવી અને એનું લોકેશન ચેન્જ કરીને આ જગ્યા પર લાવ્યા છે તો આ રૂમ છે અને આ જગ્યા પર ટોયલેટ અને બાથરૂમ છે એટલે હું હવે તે લાગી જાવ કામે મેં તો 6 મહિને હોય 3 યર્સ કા ટ્રાવેલ ઓકે લગભગ 1 મહિનો હુગા 1 મહિને સે ઢુંડ રહે હો સાત મે આપકો જબ સુના થા આપકો પહેલે વિડિયો દેખા થા મેને પર મેરેકો યે નહીં pata tha આપ ગુજરાત સે હે ભાયા ભાઈ જે સાયકલિંગ કરે છે હું ફોલો કરતા હું કી આપ લોકો કી વાત કર રહે કિસિ દિન કાસ ભગવાન હમે બસા બનાય કી હમ લોકો કી મદદ કર પાય બહોત ભાઈ બહોત બઢિયા બહોત બઢિયા ભાઈ સચ મે ઇન્સાન કે રૂપ મે ભગવાન હૈ હાલો ભાઈ આપણે ચોંટવાનું નથી લાગવાનું છે બધા ચોંટી ગયા બોલો ભાઈ લાગી જઈએ કામે હવે આનો વજન હેવી છો પ્લેન લેવલ નું કામ અમારું થઈ ગયું છે હવે અત્યારે પાટિયા છે ઠોકે છે એટલે રાત સુધીમાં લોખંડ થોડુંક બંધાઈ જાય એટલે પ્લેન લેવલ નું કામ ચાલુ થાય ને એની ઉપર ચણતર આપણે કાલથી કરશું પણ આ બધાનો જોશ તમે જોવો ભૂકા બોલાવી દીધા છે ભાઈ ગુંદાળા ગામમાં હવે આપણે હામે હામે ભાઈ ಆಬಾತಿ ಬರಿಯ ಅ ભાઈ એક પ્રોબ્લેમ અહીંયા એ થઈ છે કે પથ્થર નું વજન થોડોક વધારે છે અને અમારા પથ્થર છે બહુ દૂર છે બતાવું તમને આ સાઈડ છે ઓલમોસ્ટ ચાલી પચાસ કિલો નો એક પથ્થર છે અને એ પથ્થર હવે અમારે લઈને આ જગ્યા પર નાખવાનો છે એટલે છોકરા છોકરા ભાઈ આમાંથી આવી આપડે એક લાઇન કરી નાખીએ છે અને ત્રણસો થી ચારસો પથ્થર છે આમે થી ઉપાડી આ જગ્યા પર નાખવાના છે ભાઈ ભાઈ વીસ પચીસ પતલા કોઈ આવતા નહી હો ભાઈ પથ્થર છે ચાલી પચાસ કિલો નો કોક નો વાહો માંગી ગયો તો કેતા નહી હા ભાઈ આમ જોવા જ આપણે રામ છેતુ બનાવ્યો તો એમ જો ભાઈ અહિયાં તમને બતાવું ભાઈ બધાને પાંચ પાંચ છ પથરા બધા લેવાના છે દિલ આ તમે પાછળ પથરા જો અને આનું વજન આમ જો એટલો ભયંકર વજન છે બધા ની દુખવાની છે આજે રાત્રે રાતે બધાના વાહ ભાંગી જવાના છે કેમ કે ભયંકર વજન છે ભયંકર ભાઈ બધાને ને મહેશ દાદા આવો એક પથ્થર તમે ઉપાડો મને ઉપાડવા કોણ આવશે ચાલુ કરી હું હવે પાંચ છ લઈ લઉં પથરા ઓ આ આ જો આ જો અમારથી એક નથી ઉપડતો આ મારો બાપ બે બે ઉપાડીને ઉપાડી ને બે બે પથરા ઉપાડીને હવે કરો બધા હુપ હુપ પાંચ પથ્થર તો માણસ મરી જાય ભાઈ ગીર સોમનાથ જિલ્લાના ગુંદાડા ગામે છું અને આ આ મારી પાછળ તમે જેટલા લોકો જોવો છો આ બધા જ લોકો અત્યારે ભાઈ આપણે બેઠા કેમ છે કામ નથી કરવું પણ આ ગામની અંદર આવો ને ગીર સોમનાથ જિલ્લામાં આવો એટલે તમારે એક વર્ષો તો બોલવી પડે હું ખબર હરે અહીંયા ખબર નહીં કોણ જાણે પણ મને પોતાને મારા મગજમાં કેસેટ ચોંટી ગઈ છે આ બધા આ જ બોલે હોપ હોપ હુફ અને આ તમે જોઈ શકો છો અત્યારે ભાઈ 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 આજનો દિવસ પૂરો થતા થાતા ઘણું ખરું કામ કર્યું છે આજે સવારે કેશોદ આજે ઘણું ખરું કામ કર્યું છે અહીંયાથી સીધો જઈશ પાછો અમરેલી જે અમારા કાવેરી ગોલ્ડના માલિક છે નાસીરભાઈ એમની ત્યાં આજે મેરેજ છે એટલે ત્યાં જઈશ અને ત્યાંથી પાછો ફિલ્ડ પર આવીશ રાતે એટલે શીડ્યુલ મારું બહુ આજનું હેકટીક હતું કામ બહુ કરી મોટો પ્રશ્ન એ થઈ ગયો કે અરે ખેતી બધે ઘુસી ગઈ છે ભયંકર છે પણ આજ માટે આટલું છે મળીએ છે પાછા રોજ આજ રીતના કામની શરૂઆત રહેશે આવો રોજ આ રીતના કામ શરૂઆત રહેશે ને આવી રીતના દોડતા રહેશું જય માતાજી જય શ્રી કૃષ્ણ જેટલા પણ જો ભાઈ થોડાક પથરા બાકી છે એટલે પાછા લેવાના છો મળીએ છે જય માતાજી ભાઈ બહુ પણ બોલવા જ નથી તું મને ચાલો ભાઈ હવે થોડું કામ મારું પતાવી દઉં